હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું મીઠા ઘૂઘરા, એટલે કે રવા માવાના ઘૂઘરા. તો મિત્રો, આ ઘૂઘરા ભારતના અનેક રાજ્યોમાં બનાવવામાં આવે છે તહેવારો પર. ગુજરાતમાં તો ખાસ કરીને આ ઘૂઘરા બનાવવામાં આવે છે અને આ ઘૂઘરા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ મનને મોહિત કરી લે તેવા બનીને તૈયાર થાય છે. તો ચાલો મિત્રો, રેસીપી જોઈએ. તો ઘૂઘરા બનાવવા માટે આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે 2 કપ જેટલો રવો ઉમેરી દઈશું અને 250 ગ્રામ જેટલો આપણે તેમાં ઘી ઉમેરીશું અને ઘીમાં આપણે રવાને સરસ એવો શેકીને તૈયાર કરી લઈશું. આપણે એક જ ધારું હલાવતા રહીશું અને રવાને શેકી લઈશું. રવાને શેકવામાં લગભગ 5થી 6 મિનિટનો સમય લાગે છે. અને હવે આપણે તેમાં અડધા કપ જેટલું ટોપરાનું ઝીણું છીણ ઉમેરી દઈશું, એટલે કે ખમણ ઉમેરી દઈશું. અને હવે આપણે તેમાં 1 કપ જેટલા કાજુ, બદામ અને પિસ્તાની કતરણને ઉમેરી દઈશું. તમે ટુકડામાં કટ કરીને પણ ઉમેરી શકો છો. અને હવે આપણે તેમાં અડધો કપ જેટલી કિસમિસને પણ ઉમેરી દઈશું અને તેને પણ રવામાં એકદમ સરસ એવું મિક્સ કરીને લઈ લઈશું. અને હવે આપણે આ સ્ટેજ પર ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે આપણે એક કઢાઈ લઈ લઈશું અને તેમાં આપણે 1 કપ જેટલો માવો ઉમેરીશું અને તેમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને ઘીમાં આપણે માવાને સરસ એવો શેકીને તૈયાર કરી લઈશું. માવાને શેકતા મારે લગભગ 3થી 4 મિનિટનો સમય લાગ્યો છે અને માવો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે માવાને રવાના જે મિશ્રણને આપણે તૈયાર કરેલું હતું તેમાં ઉમેરી દઈશું અને સરસ એવું તાવેથાની મદદથી હલાવીને મિક્સ કરી લઈશું. અને હવે આપણે તેમાં 2 કપ જેટલી દળેલી સાકરનો ભૂકો ઉમેરીશું. જો તમે ચાહો તો ખાંડને પણ દળીને ઉમેરી શકો છો. મેં અહીંયા સાકરનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે તેને પણ રવા માવાના મિશ્રણમાં સરસ એવું હલાવીને મિક્સ કરી લઈશું. તો હવે આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણે લોટ બાંધી લઈશું. તો લોટ બાંધવા માટે મેં અહીંયા એક કાથરોટ લઈ લીધેલી છે અને હવે આપણે તેમાં 2 કપ જેટલો મેંદો ઉમેરી દઈશું અને લગભગ આપણે 4થી 5 ચમચી જેટલું તેમાં તેલનું મોણ આપી દઈશું અને હાથની મદદથી આવી રીતે આપણે મસળતા જઈશું અને મેંદાના લોટને આપણે મોણ આપીને તૈયાર કરી લઈશું. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને જેવો આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ તેવો કઠણ લોટ બાંધીને તૈયાર કરી લઈશું.
તો હવે તમે જોઈ શકો છો કે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે તેને આવી રીતે પ્લાસ્ટિકની બેગમાં વીંટાળીને રાખી દઈશું, જેથી કરીને આપણો લોટ સુકાય નહીં અને પૂરી પણ આપણી સરસ એવી બનીને તૈયાર થાય. તો હવે આપણું રવા માવાનું મિશ્રણ એકદમ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે તેને હાથની મદદથી આવી રીતે મસળી લેશું અને જો કોઈ માવાની કણી રહી ગઈ હોય તો તેને તોડીને તૈયાર કરી લેશું. અને હવે આ મિશ્રણ મારું વધારે છે તો હું તેને આવી રીતે એક એરટાઈટ ડબ્બામાં ભરીને ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી દઈશ. તમે આવી રીતે સ્ટોર કરીને પણ આ સ્ટફિંગને રાખી શકો છો અને તમારે જ્યારે ઘૂઘરા બનાવવા હોય ત્યારે સરળતાથી ઝટપટ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવે આપણે આવી રીતે એક નાનું લોટમાંથી લુવું લઈ લઈશું અને તેની આપણે નાની સાઇઝની એકદમ પૂરી વણીને તૈયાર કરી લઈશું. તો હવે આપણી પૂરી વણાઈને તૈયાર થઈ ગઈ છે. તો તેને હવે આપણે હાથની આંગળીઓ પર આવી રીતે રાખી દઈશું અને હવે આપણે તેમાં એક ચમચી જેટલું જે આપણે રવા માવાનું સ્ટફિંગ બનાવીને તૈયાર કરેલું છે તેને વચ્ચોવચ્ચ આવી રીતે પૂરીની રાખી દઈશું અને બધી બાજુથી વાળીને પૂરીને આવી રીતે સીલ કરી દઈશું, એટલે કે લોક કરી દઈશું. અને હવે આપણે અંગૂઠાની મદદથી આવી રીતે વાળતા જઈશું કાંગરીને અને ચપટી જે ભરતા જઈશું અને એકદમ સરસ એવી ડિઝાઇન બનાવીને ઘૂઘરાની તૈયાર કરી લઈશું. તમે જે રીતે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી જ રીતે આપણે ઘૂઘરાની કાંગરીને વાળવાની છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણી કાંગરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તેવી જ રીતે આપણે બીજી પૂરી પણ વણી લઈશું અને તેને પણ એવી જ રીતે આપણે કાંગરી બનાવીને તૈયાર કરી લઈશું. કાંગરી વાળતી વખતે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે સ્ટફિંગને આપણે વચ્ચોવચ્ચ રાખવાનું છે. જો સાઈડમાં હશે તો આપણી પૂરી એક વળીને સીલ નહીં થાય અને કાંગરી પણ સારી એવી બનીને તૈયાર નહીં થાય. તો આપણે અંગૂઠાની મદદથી વાળતા જઈશું અને પેલી આંગળીની મદદથી દબાવતા જઈશું. તેવી જ રીતે આપણે કાંગરી વાળતા જઈશું અને દબાવતા જઈશું, વાળતા જઈશું અને દબાવતા જઈશું. તો તમે જોઈ શકો છો કે મેં બધા ઘૂઘરાની આવી રીતે સરસ એવી કાંગરી વાળીને તૈયાર કરી લીધેલી છે. તો એકદમ જેવી બહારના બીબાની કાંગરી હોય તેના કરતાં પણ સારી આ કાંગરી હાથેથી બનીને તૈયાર થાય છે. તો તમે આવી જ રીતે ઘૂઘરાની કાંગરી બનાવશો તો તેનો સ્વાદ વધારે જબરદસ્ત લાગશે. તો હવે આપણે એક કઢાઈને ગેસ પર ગરમ કરવા માટે રાખી દઈશું અને તેમાં આપણે તેલને ઉમેરી દઈશું અને તેલને પણ ગરમ કરવા માટે આપણે રાખી દઈશું.
તેલ ગરમ થઈ જાય એટલે હવે આપણે તેમાં એક એક કરીને જેટલા તેલમાં સમાય તેટલા ઘૂઘરા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે ઘૂઘરા ઉમેરતી વખતે હાઈ રાખીશું, પછી થોડી મીડિયમ કરી દઈશું અને ઘૂઘરાને આવી રીતે બંને બાજુ સાઈડ ચેન્જ કરતા જઈશું, ઉલટ પુલટ કરતા જઈશું અને તેને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ઘૂઘરા એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે આપણે તેને તેલમાંથી કાઢી લઈશું અને તેવી જ રીતે હવે આપણે તેમાં બીજા ઘૂઘરાને પણ આવી રીતે એક એક કરીને ઉમેરી દઈશું અને તેને પણ સાઈડ ચેન્જ કરતા જઈને, ઉલટ પુલટ કરતા જઈને ગોલ્ડન બ્રાઉન કલરના થાય અને ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લઈશું અને તળાઈ જાય એટલે ઘૂઘરાને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે કેટલા ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણા ઘૂઘરા દેખાઈ રહ્યા છે. તો જેટલા તે દેખાવમાં સારા છે તેટલો જ તેનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. તો મિત્રો, એકવાર આ ઘૂઘરા ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને જો તમને મારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મેં તમને આવી રીતે એક ઘૂઘરાને તોડીને પણ બતાવ્યો છે. તે એકદમ બહારથી ક્રિસ્પી છે અને અંદરથી તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો મિત્રો, એકવાર ચોક્કસથી આ ઘૂઘરાને જરૂરથી ટ્રાય કરજો અને તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આ ઘૂઘરા તમને કેવા લાગે છે તે પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. બાય, જય સ્વામિનારાયણ.